નમસ્કાર, મોર્નિંગ ન્યૂઝ બુલેટિન સાથે હું મનોજ. ફટાફટ નજર કરીએ મહત્વના સમાચારો પર. આજથી બે દિવસ પીએમ મોદી ગુજરાતના પ્રવાસે છે. આજે તેઓ દસ વાગ્યાની આસપાસ વડોદરા એરપોર્ટ પહોંચશે. એરપોર્ટથી એરફોર્સ ગેટ સુધી એક કિલોમીટર લાંબો રોડ શો કરશે. વડોદરાથી પીએમ મોદી સીધા દાહોદ જશે, જ્યાં તેઓ રેલવે પ્રોડક્શન યુનિટ પહોંચી દેશનું પ્રથમ અત્યાધુનિક ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિન દેશને સમર્પિત કરશે. આ સાથે ચોવીસ હજાર કરોડની વધુના વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. ગતરોજ મોડી રાત્રે અમદાવાદના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. ભારે પવન ફૂંકાતા મોટું વેધર. પીએમના રોડ શો રૂટ પર મંડપ તૂટી પડ્યો તો અનેક જગ્યાએ વૃક્ષો પણ ધરાશાયી થયા. સાથે જ અનેક વિસ્તારોમાં વરસાદ પણ વરસ્યો. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે.
ઓપરેશન સિંદૂર પછી પહેલીવાર ગુજરાતની મુલાકાતે આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દાહોદ પહોંચ્યા.
भारत आज तेज गति से मैन्युफैक्चरिंग की दुनिया में आगे बढ़ रहा है।
અહીં સભા સ્થળે પીએમ મોદીનું આદિવાસી પરંપરાથી સ્વાગત કરાયું. આદિવાસી કોટી, પાઘડી, ગદા, તીર, કામઠા અને કંદોરો પહેરાવી પીએમ મોદીનું સ્વાગત કરવામાં આવ્યું. અહીં તેમણે રાજ્યના પહેલા રેલવે પ્રોડક્શન પ્લાન્ટનું લોકાર્પણ કર્યું. પીએમ મોદી રવિવારે પાંત્રીસ વર્ષ પછી ચોમાસું તેના નિર્ધારિત સમય કરતા પહેલા મહારાષ્ટ્ર પહોંચ્યું. પુણે સોલાપુર હાઈવે પર પાટસ વિસ્તારમાં વાદળ ફાટવાની ઘટના બની. આને કારણે ઘણી નદી નાળા છલકાઈ ગયા, ઘણા વાહનો પાણીમાં તણાઈ ગયા અને ઘણા પાણીમાં ડૂબી ગયા. પુણેના બારામતી અને ઇન્દાપુરમાં પૂર જેવી સ્થિતિ યથાવત છે. અહીં એનડીઆરએફની બે ટીમો બચાવ માટે તૈનાત કરવામાં આવી છે. તે જ સમયે પુણેના બારામતીમાં ત્યાસી પોઈન્ટ છ મીમી વરસાદ વરસ્યો હતો, જ્યારે ઇન્દાપુરમાં પાંત્રીસ પોઈન્ટ સાત મીમી વરસાદ નોંધાયો. ઇન્દાપુરના સિત્તેર ગામો અને બારામતીના
ગુજરાતના કચ્છનું છેવાડાનું ગામ ખાવડા, જ્યાં ઉજ્જડ જમીન, ચાલીસથી પચાસ ડિગ્રી તાપમાન, ભારે પવન અને ન તો પીવાનું પાણી કે ન તો કોઈ જીવન. અહીં બન્યો છે વિશ્વનો સૌથી મોટો રિન્યુએબલ એનર્જી પ્લાન્ટ.
तो अगर कोई स्पेस से भी देखेगा तो ये प्रोजेक्ट नज़र आएगा।
પાંચસો આડત્રીસ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો અદાણી ગ્રીન એનર્જી લિમિટેડનો આ પ્લાન્ટ મુંબઈ જેટલો મોટો અને પેરિસ કરતા પાંચ ગણો મોટો છે,
અમે અત્યારે વિશ્વના સૌથી મોટા સોલર એનર્જી પાવર પ્લાન્ટમાં ઊભા છે. પાંચસો આડત્રીસ સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયેલા આ પાર્કમાં બે હજાર ત્રેવીસ પહેલાં અહીંયા સૂકી જમીન હતી, પરંતુ આજે અહીંયા પંદર હજાર કરતાં પણ વધુ લોકો કામ કરી રહ્યા છે.
જે ત્રીસ હજાર ગીગાવોટ વીજળી ઉત્પન્ન કરવાની ક્ષમતા ધરાવે છે.
આ પ્રોજેક્ટ બે હજાર ત્રેવીસમાં શરૂ થયો હતો. પ્લાન્ટમાં સાતસો સિત્તેર ટર્બાઇન્સ લગાવવામાં આવ્યા છે, જે પાંચ પોઈન્ટ બે મેગાવોટના છે. બ્લેડ સાથે તેની ઊંચાઈ બસો મીટર સુધી પહોંચે છે.
વિશ્વના સૌથી મોટા પાવર પ્લાન્ટમાં હાલ તો અત્યારે કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, પરંતુ આવનારા બે હજાર ઓગણત્રીસના વર્ષ સુધીમાં અહીંયા ત્રીસ ગીગાવોલ્ટ વીજળી ઉત્પાદન કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે.
પ્લાન્ટમાંથી વાર્ષિક સિત્યાસી પોઈન્ટ ચાર અરબ યુનિટ વીજળી ઉત્પન્ન કરી શકાશે, જે એક પોઈન્ટ ચુમ્મોતેર કરોડ ઘરોને પ્રકાશિત કરશે.
जब मैं तीस हज़ार मेगावाट की बात करता हूं तो जिसमें छब्बीस हज़ार मेगावाट हमारा सोलार होने वाला है, चार हज़ार मेगावाट विंड टर्बाइन होने वाला है। तो सोलार भी जो हम करने जा रहे हैं, डेटा साइंस है, वेदर साइंस है, उसका एक एक्सपर्टीज इन्वॉल्व है।
એઆઈ અને મશીન લર્નિંગની મદદથી સોલર અને વિન્ડ એનર્જીમાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવી રહી છે. આ આખા પ્લાન્ટને એનર્જી નેટવર્ક ઓપરેશન સેન્ટર દ્વારા નિયંત્રિત